Shri કેશવ cooperative credit society લી જુનાગઢ સંચાલક મંડળ શાખા વિકાસ સમિતિ સભ્ય તથા કર્મચારીના અભ્યાસ વર્ગ યોજાયો હતો. સ્થાપક ચેરમેન શ્રી વિનોદભાઈ બરોચિયા, ચેરમેન શ્રી રમેશભાઈ સાવલિયા, એમડી શ્રી ચીમનભાઈ ડોબરિયા, વાઇસ ચેરમેન શ્રી નંદકિશોરભાઈ ગરાજ, નરેન્દ્રભા ભૂત ઉપસ્થિત રહ્યા હતા. આ અભ્યાસ વર્ગમાં નવનિયુક્ત જુનાગઢ મહાનગરપાલિકાના mayor Dharmeshbhai Poshiya, deputy mayor Akashbhai Katara, standing committee chairman Shri Pallaviben Thakar, Manavadar નગરપાલિકા પ્રમુખ જીતેન્દ્રભાઈ પનારાનું ખાસ સન્માન કર્યું હતું. આ અભ્યાસ વર્ગ તેમજ સ્વાગત કાર્યક્રમનું સફળ સંચાલન જનરલ મેનેજર ચિરાગભાઈ ચોવટિયા તેમજ સીઈઓ પી એસ ગજેરા સાહેબે કર્યું હતું.
અને એનો અમલ કરીએ. ઘણી વખત આપણે ન કરવાની વસ્તુને આપણે ચિંતા કરતા હોઈએ છીએ અને કરવાની વસ્તુ છૂટી જતી હોય છે. ઓળખતો એને મળો, નહીં ઓળખતો એને પણ મળો. કોઈ વ્યક્તિ છૂટવો ના જોઈએ. એક ગામમાં ગયા તો ગામની અંદર બધાને સંપર્ક આપણે કરવો જોઈએ. સંપર્ક કરશો તો કામ વધશે. એટલે આપણે કર્મચારી મહિને આઠ દસ લાખ કદાચ ડિપોઝિટ મળવામાં તકલીફ પડે, પણ લોન તો મેળવી શકે ફાઇલો આઠ દસ લાખ સારી ફાઇલો. સારા જંગલનો રાજા કોણ છે? કોને કહીએ છીએ જંગલનો રાજા? આપણે રાજા ગણાય છે, કારણ કે જે કરે છે મક્કમતાથી કરે છે. એ ડરતી નથી, ડરતો નથી. સામે હાથી હોય તો પણ ડરતો નથી, અને એટલે રાજા ગણાય છે. આપણે શા માટે?
મારું નામ રમેશભાઈ ડાયાભાઈ સાવલિયા, વ્યવસાય બિલ્ડર છું અને કેશવ ક્રેડિટ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન તરીકેની મારી જવાબદારી છે. અને આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ છે એ અમારી દર છ મહિને દરેક સભાસદ સમિતિ, અમારી દરેક ત્રેવીસ બ્રાન્ચ છે અને ત્રેવીસ બ્રાન્ચની અંદર ત્રેવીસ સભાસદ સમિતિ છે અને આ સમિતિના સભ્યો અને ત્રેવીસેય બ્રાન્ચના કર્મચારી આ સાથે એક અભ્યાસ વર્ગનું આયોજન કરેલું છે. અને દર છ મહિને અમે અભ્યાસ વર્ગ કરી કે આવનારા સમયની અંદર જે કાંઈ પ્રશ્નો છે અને આવનારા સમયની અંદર પ્રગતિ કેમ કરવી એના માટેનો આખા દિવસનો અભ્યાસ વર્ગ રાખીએ છીએ અને કેશવને આગળ વધારવા માટેના પ્રયત્ન કરીએ છીએ.
સવજીભાઈ ગરાજ, કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના વાઇસ ચેરમેન. આજે હમણાં આમાં ચેરમેનશ્રી જે વાત કરી એના અનુસંધાને વાત કરવાની છે. ખાસ તો અપડેટ રહેવું. સરકારના આર્થિક જે ફેરફારો રિઝર્વ બેંકના અને સહકારી કાયદામાં આવતા હોય છે, એની માહિતી અમારા દરેક કર્મચારીને અને અમારા દરેક સભાસદ સમિતિના સભ્યો સુધી પહોંચાડવી, એના માટેનું વખતો વખત અભ્યાસ વર્ગનું આયોજન થતું હોય છે. અને નવા નવા નિયમોને અનુરૂપ ક્યાંય પણ કાયદાકીય મુશ્કેલીની અંદર આપણે ન આવી જઈએ અને દરેક લોકોને સારી રીતે કરી શકીએ એના માટેનો અભ્યાસ વર્ગ હોય છે.
દિવ્યાંગોની સેવા કરનાર સાંપ્રત સંસ્થાને ગાર્ડિયન એન્જલ એવોર્ડ અર્પણ. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જુનાગઢ, અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટેની સંસ્થા ને વિશાલવિન ફાઉન્ડેશન, અમદાવાદ દ્વારા દિવ્યાંગ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ગાર્ડિયન એન્જલ એવોર્ડ આપવામાં આવેલ છે. સાંપ્રત સંસ્થા છેલ્લા સોળ વર્ષથી દિવ્યાંગ ક્ષેત્રે કામગીરી કરે છે. હાલ સંસ્થામાં સિત્યાસી અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો ચોવીસ કલાક નિવાસ કરે છે. અમદાવાદની વિશાલવિન ફાઉન્ડેશન સંસ્થા દર વર્ષે દિવ્યાંગ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ આપે છે, જે છેલ્લા પાંચ વર્ષથી સમગ્ર ગુજરાતમાં શ્રેષ્ઠ દિવ્યાંગોમાં વિશેષ કામ કરતી સંસ્થા, દિવ્યાંગના શ્રેષ્ઠ વાલી, દિવ્યાંગ ક્ષેત્રે કામગીરી કરતા અન્ય વ્યક્તિ તેમજ શ્રેષ્ઠ દિવ્યાંગ વ્યક્તિને એવોર્ડ તેમજ દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી સંસ્થાને વિશેષ એવોર્ડથી સન્માન કરવામાં આવે છે. આ કાર્યક્રમ સુરત ખાતે લાફાઉટેન હોટલમાં રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં સુરતના મેયર શ્રી દક્ષેન મેવાણી, ડીસીપી વિજયસિંહ ગુર્જર, સમાજ સુરક્ષાના રિંકલબેન ભલાલા તેમજ ગુજરાતી એક્ટર અરવિંદ વેગડ ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા. આપણી સંસ્થાની આવી અનોખી શ્રેષ્ઠ કામગીરીને ધ્યાને લઈ સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમારને વિશાલવિન ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્રી પૂનમ મેડમ દ્વારા ગાર્ડિયન એન્જલ એવોર્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ. આ બદલ સંસ્થાના કર્મચારીઓ અને સંચાલકો હર્ષની લાગણી અનુભવે છે તેમજ સંસ્થાના સર્વ હિતેચ્છુઓ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
जिनका प्रॉपर प्लानिंग हुआ, वेपन लाया, निर्दयता दिखाई, उसके लिए नशा किया या नशा नहीं किया, वो गुस्सा उस करके मर्डर किया, वो पुलिस लगी, एक सौ बीस जाने गई, जिसके लिए हमने बहुत इन्वेस्टिगेशन किया, कई लोग जेल में गए। और रोड पे एक्सीडेंट होने से साढ़े तीन सौ के आसपास जाने की सूरत सिटी में। उसका पैंसठ परसेंट जो हिस्सा है साढ़े तीन सौ का, वो रोड पे चलने वाले पैदल लोग और बाइक पे चलने वाले।
पैरालाइज्ड हो जाते हैं सम एजेस के बाद में, तो उनके बेटे उनका केयर करते हैं, पोटी सुसु सब कुछ साफ करना, चाहे वो मदर हो चाहे फादर हो, तो वो दिल के रिश्ते हैं तो हो जाता है, पर अननोन पर्सन है उनका तो करना बहुत मुश्किल है। And the guys are doing, thank you so much.
ये बोलना तो बहुत ज्यादा कॉमन, बहुत वो लगेगा कि समटाइम्स ना रूबरू भगवान नहीं आता है, फरिश्तों को भेजता है ना। तो आपको मैं तो उसी का एक एग्जांपल कहना चाहूंगा कि you are the फरिश्ता। भगवान रूबरू आके ये नहीं कर सकते, उनके पास बहुत सारे काम है। You are the फरिश्ता, आपको भेजा हुआ है सर, जो आप ये काम कर रहे हैं।
અમારે કાઠિયાવાડમાં એક કહેવત છે કે દિવ્યાંગ છે ને, હું શું કામ હાચવી તમને કહું કે સંસ્થા ચાલુ કરી ને પછી ઘણા બધા આવતા હોય કાર્ય ફંક્શનમાં આવે. એવી રીતે દિવ્યાંગ એક પૂર્વજન્મમાં કોઈક રાજા હશે, સાંભળજો, જો દિવ્યાંગ છે કે જેને કારણે અમે બધા આપ બધાની સેવામાં જોડાયા. તો તમે બધા એટલા બધા ટૂંકમાં પૂર્વજન્મ એવા માનજો કે અમે રાજા હતા અને અમારી પાસે આરામ કરવાનો સમય નહોતો. જો તમે પશુ પક્ષીની ઓલા મારફત તો તમારે જમવા માટે કે ગમે ત્યાં જવું પડે. છેલ્લે વારો છે. પણ વિશ્વ ફાઉન્ડેશનનો નતમસ્તક વંદન કરું છું. બેનને ખૂબ ખૂબ કુદરત દીર્ઘાયુ આપે, સારું સ્વાસ્થ્ય આપે એ ભગવાન પાસે પ્રાર્થના. આમ તો સૌરાષ્ટ્રનો છું, મોટા ભાગના સુરતમાં સૌરાષ્ટ્રના રહે છે. સંખ્યામાં લગભગ દસ ટકા અહીંયા અત્યારે હાજર છે. મારે જે દિવ્યાંગ બાળકો છે, જેમના મા બાપ એમને હાચવે છે, એમના મમ્મીને હું વંદન કરું છું. કારણ કે મારી જે સંસ્થા છે એ આખા ગુજરાતમાં જે બાળકને કોઈ નથી સાચવવા તૈયાર એવા બાળકોને સાચવે છે. ગંભીર વિષય ભાઈએ વાત કરી, એમના દિવ્યાંગ જે છે, એક દિવ્યાંગના પપ્પા તલાટી હતા, એમણે વાત કરી. પણ પરિસ્થિતિ વાકેફ સામાજિક પરિવર્તન ખૂબ જરૂરી છે, પણ આધુનિકતામાં અત્યારે પરિસ્થિતિ અઘરી બનતી જાય છે. મારી પાસે અત્યારે સત્યાસી બાળકો જુનાગઢ છે, એમાં બાર બાળકો ઘોડિયામાં સુવે એટલે નાના બાળકો છે કે જેમના મમ્મી નથી અથવા તો પપ્પા નથી, એવા બાળકો. શું કામ નથી? અત્યારની પરિસ્થિતિમાં મા બાપ મેરેજ કરે, આવું બાળક જન્મે એટલે છૂટાછેડા લે છે. મારી આગળ જે બાળક આવે છે એક એક પણ બાળક મા બાપ વાળું નથી. કા સિંગલ વાલી વાલી વાળું બાળક હોય અથવા તો બાળક ના મમ્મી હોય અથવા પપ્પા હોય, અને બધા બાળકો બાળ કલ્યાણ સમિતિ સીડબ્લ્યુસી ના ઓર્ડરથી આવે છે. એટલે આપ જાણો છો કે આ સામાજિક વર્તી વાસ્તવિકતા, ભાઈ એમ કીધું, હમણાં ભાઈ કહેતા હતા કે ભાઈ અંધારું અજવાળું, આ ફિલ્ડમાં કામ કરીએ છીએ એટલે અઘરું તો છે સો ટકા. બેનને પણ ખ્યાલ હશે કારણ કે ગોતો, પણ બેન આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આ બધા હીરાને આપ પકડ્યા છો. અને એવા પછી મને ખૂબ એવું જાણવા મળ્યું કે જેમના મા બાપ છે એમને દીકરાને હાચવે છે અને દીકરીને હાચવે છે અને આગળ વધારે છે.
આપણી સાંપ્રત સંસ્થા અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની સંસ્થા છે. આપણી સંસ્થાને સુરત ખાતે એક એવોર્ડ આપવામાં આવેલો. અમદાવાદની વિશાલ વિન નામની સંસ્થા છે. એ સંસ્થા દર વર્ષે સમગ્ર ગુજરાતમાંથી દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતા સંસ્થાઓ તેમજ દિવ્યાંગ ક્ષેત્રે રસ ધરાવતા એમના માતા પિતાઓ તેમજ જે ડોક્ટર્સ દિવ્યાંગ ક્ષેત્રે સારું કામ કરતા હોય તેવી રીતે જે દિવ્યાંગો પોતાની રીતે આગળ વધે છે એમનું પણ સન્માન કરવામાં આવે છે. આ સંસ્થા છેલ્લા પાંચ વર્ષ થયા આવા સામાજિક કાર્યો કરે છે. એમાં સમગ્ર ગુજરાતમાંથી અરજીઓ મગાવી અને સિલેક્શન કરી અને એમાં આપણી સંસ્થાનું આ વખતે સન્માન કરવામાં આવેલું. અમદાવાદની સંસ્થા છે, પણ સુરત ખાતે સમગ્ર ગુજરાતમાંથી બોલાવી અને બેતાલીસ જેટલા એવોર્ડ અલગ અલગ ક્ષેત્રમાં આપેલા. એમાં આપણી સંસ્થાને એક પણ એવોર્ડ આપવામાં આવેલો. આ સંસ્થા જે છે આપણી સંસ્થા, એમાં અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની કામગીરી, એમને સાચવવાની જે આપણી રીત છે, કેરટેકરનો સતત જરૂરિયાત પડે છે, એમનું બધું નિરીક્ષણ કરી અને આપણી સંસ્થાનું સન્માન આ સંસ્થાએ કરેલું છે. આ કાર્યક્રમમાં સુરતના મેયરશ્રી તેમજ જે તેમના એસપી સુરતના પણ હાજર રહી અને અમારું સન્માન કરવામાં આવેલું.
બાળકોના આશીર્વાદ હોય એવું તમને લાગી રહ્યું છે?
આપણે જે કામ કરીએ છીએ ને આ સંસ્થામાં, એ શરૂઆતથી એવી કલ્પના પણ નહોતી, પણ ખરેખર જે બાળકો છે અનાથ અને દિવ્યાંગ છે એમ આપણે કહીએ છીએ, પણ કુદરત એમની ઉપર ચાર હાથ હોય એવી રીતે બાળકો નો આપણી સંસ્થા ઉપર ખૂબ ટૂંકમાં આશીર્વાદ છે. કારણ કે આપણે જે સાચવીએ છીએ એ સમાજના સહકારથી સાચવીએ છીએ. કહેવત છે ને કે જેમનું કોઈ નથી એનો ભગવાન છે, એટલે ભગવાન ખરેખર સાક્ષાત રૂપમાં એમનામાં હશે એટલે આપણે આશીર્વાદ આપે છે. પણ આપણે જે મહેનત કરીએ છીએ એમના ફળ સ્વરૂપે આપણી સમાજમાં પણ નોંધ લેવાય છે, અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ આપણું સન્માન થાય છે, તો સરકારના વિભાગો દ્વારા પણ આપણી સંસ્થાને એવોર્ડ મળેલા છે. એટલે ખરેખર બાળકોના ખૂબ અમારી પર આશીર્વાદ છે. એના કારણે આપણે અવારનવાર આપણી સન્માન પત્ર આપણી સંસ્થાને આપવામાં આવે છે.